ના એક શેરથી કરવી છે અને એના પછી મેં મારા રેફરન્સથી આગળ એના પર જ શેર લખ્યા છે કે સૂર્યચંદ્ર આંખોમાં જડ્યા છે ને કેશે રજની બાંધી છે. સૂર્યચંદ્ર આંખોમાં જડ્યા છે, કેશે રજની બાંધી છે. આમ તો છે એ ફૂલ સમા પણ ચાલે ત્યારે આંધી છે. આમ તો છે એ ફૂલ સમા પણ ચાલે ત્યારે આંધી છે. ને એની કેડે સીધી ના રહેવાની કસમો ખાધી છે. એની કેડે સીધી ના રહેવાની કસમો ખાધી છે. નજરો એની નમણી છે પણ ચાલે ત્યારે આંધી છે. નજરો એની નમણી છે પણ ચાલે ત્યારે આંધી છે. ને જોઈ એને ત્યાર પછી આ હૈયાને ઉપાધિ છે. જોઈ એને ત્યાર પછી આ હૈયાને ઉપાધિ છે. ધીમા શાંત સરોવરમાં એ ચાલે ત્યારે આંધી છે. ને પાલવમાં પાલવમાં કુદરતથી એણે સો આફત લઈ બાંધી છે. પાલવમાં કુદરતથી એણે સો આફત લઈ બાંધી છે. એ ઊભી રહે ત્યાં વાવાઝોડું, ચાલે ત્યારે આંધી છે. ઊભી રહે ત્યાં વાવાઝોડું, ચાલે ત્યારે આંધી છે. મેં કહ્યું તમને જરા જગ્યા કરો, મેં કહ્યું તમને જરા જગ્યા કરો, આંખ સામે મોજથી માલ્યા કરો, આંખ સામે મોજથી માલ્યા કરો. ને માવઠા ગમતા નથી એવું નથી, માવઠા ગમતા નથી એવું નથી, કોઈ પણ કારણ વગર આવ્યા કરો, કોઈ પણ કારણ વગર આવ્યા કરો. ને તમારા ક્રોધમાં પણ પ્રેમ છે, ને તમારા ક્રોધમાં પણ પ્રેમ છે. તમ તમારે મસ્ત થઈ ઝઘડ્યા કરો, તમ તમારે મસ્ત થઈ ઝઘડ્યા કરો. ને હાથ રૂમાલો ભૂલી જાઉં હું બધા, હાથ રૂમાલો ભૂલી જાઉં હું બધા, પાલવેથી મોં તમે લૂછ્યા કરો, પાલવેથી મોં તમે લૂછ્યા કરો. ને આ બધું થોડા વર્ષ છે પ્રેમમાં, આ બધું થોડા વર્ષ છે પ્રેમમાં, ને પછી એક હાની ખાલી ના કરો, ને પછી એક હાની ખાલી ના કરો. નેક્સ્ટ એમ છે કે જ્યાં નજર સામે મને કિસ્સા મળે છે બહુ બધા, જ્યાં નજર સામે મને કિસ્સા મળે છે બહુ બધા, ત્યાં કવિતાના મને ટુકડા મળે છે બહુ બધા. ને આમ એકલતા તરફ દોરી જનારી રાત છે, આમ એકલતા તરફ દોરી જનારી રાત છે, આમ દિવસ ઉગતા લોકો નડે છે બહુ બધા, આમ દિવસ ઉગતા લોકો નડે છે બહુ બધા. એટલા મેં કોઈને જોયા નથી મદદે જતા, એટલા મેં કોઈને જોયા નથી મદદે જતા, જેટલી દોડી જવાની વાતો કરે છે બહુ બધા, જેટલી દોડી જવા વાતો કરે છે બહુ બધા. ને આંખ મારી કેમ સુકાતી નથી ના પૂછતું, આંખ મારી કેમ સુકાતી નથી ના પૂછતું, ત્યાં સમયસર રોજનું પાણી ભરે છે બહુ બધા, ત્યાં સમયસર ત્યાં સમયસર રોજનું, thank you, ત્યાં સમયસર રોજનું પાણી ભરે છે બહુ બધા. કૃષ્ણ એવો રંગ છે અંતે ગમે છે જે મને, માનવી પર તો મને રંગો મળે છે બહુ બધા. વાહ તો ઓછી મળે છે આ કવિતા પર મને, પણ મને સંતોષ છે પ્રશ્નો મળે છે બહુ બધા. પણ મને સંતોષ છે પ્રશ્નો મળે છે બહુ બધા. ને એલાસ છે કે એ જરા ગંભીર એવો બાપ છે, એ જરા ગંભીર એવો બાપ છે, ઘેર એક મંદિર જેવો બાપ છે. પાપ મારા પી ગયો છે એ બધા, પાપ મારા પી ગયો છે એ બધા, કોઈ ગંગા નીર જેવો બાપ છે. આમ કડવા વેણ બોલી નાખતો, આમ કડવા વેણ બોલી નાખતો, આમ મીઠી ખીર જેવો બાપ છે. ને જ્યાં ડણક મારી ફરે છે ચો તરફ, જ્યાં ડણક મારી ફરે છે ચો તરફ, કોઈ ગાંડી ગીર જેવો બાપ છે, કોઈ ગાંડી ગીર જેવો બાપ છે. ને લોક લૂંટે, લોક લૂંટે તોય ખૂટે એ નહીં, લોક લૂંટે તોય ખૂટે એ નહીં, લોક લૂંટે તોય ખૂટે એ નહીં, દ્રૌપદીના ચીર જેવો બાપ છે. દ્રૌપદીના ચીર જેવો બાપ છે. ને એટ લાસ્ટ એવું છે કે કઈ રીતે યુદ્ધો બધા જીતી ગયો, કઈ રીતે યુદ્ધો બધા જીતી ગયો, રુદ્ર જોડે તીર જેવો બાપ છે, રુદ્ર જોડે તીર જેવો બાપ છે. Thank you.